સેલવાસમાં જયા પાર્વતી અને અલુણા વ્રતનો પ્રારંભ થયો છે, જેમાં કુંવારિકાઓ સારું સ્વાસ્થ્ય અને સારો પતિ મળે તે માટે જવારાની પૂજા કરે છે. જયા પાર્વતી વ્રતમાં યુવતીઓ, મહિલાઓ ભગવાન શિવની પૂજા અર્ચના કરી સૌભાગ્ય અને સુખ શાંતિની પ્રાર્થના કરે છે. બંને વ્રતમાં શિવ અને પાર્વતીની પૂજા કરવામાં આવે છે. આ વ્રતમાં પાંચમા દિવસનો ઉપવાસ રાખવામાં આવે છે. આ વ્રતમાં કુંવારિકાઓ મીઠા વગરની રસોઈ ખાઈ ઉપવાસ કરે છે. આમલી સ્થિત રામજી મહાદેવ મંદિર અને લવાછા રામેશ્વર મહાદેવ મંદિરમાં બ્રાહ્મણની હાજરીમાં પૂજા અર્ચના કરી સારો પતિ મળે તેવી પ્રાર્થના કરી હતી.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજનો આ પાવન દિવસ આષાઢ સુધી ત્રયોદશી, આજથી જયા પાર્વતી વ્રત ચાલુ થાય. પાંચ દિવસ સુધી તેરસ, ચૌદસ, પૂનમ, પ્રતિપદા અને દ્વિતીયા, પાંચ દિવસ વ્રત ઉપવાસી રહી શિવની પૂજા કરી ભગવતી પાર્વતી પાસે પ્રાર્થના કરે કે આ વ્રત કરવાથી સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય. બધી જ બહેનો પોતાના જીવનના લાભ માટે જીવન સુખકારી રહે, જીવનના આનંદ મળતો રહે અને સાથે સાથે વિદ્યા અભ્યાસમાં પ્રગતિ થાય અને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય, આ માટે થઈને જયા પાર્વતીનું વ્રત કરે. ભગવાન શિવની પૂજા કરી, અર્ચન કરી, ભગવાન સૂર્યને અર્ઘ્ય આપી અને આખો દિવસ ઉપવાસી રહી ભગવાનની યજન પૂજન અને પ્રાર્થના કરે. છેલ્લા દિવસે જાગરણ કરી અને વ્રતની પૂર્ણાહુતિ કરે.
આનું મહત્વ શું?
ભગવતી પાર્વતીએ આ વ્રત કર્યું હતું ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે. ત્યારથી લઈ પુરાણોના કાળથી લઈ અને આજ દિવસ સુધી આ વ્રતનો મહિમા બહુ જ અપરંપાર છે. જે કુંવારી છોકરીઓ આ વ્રત કરે તેને સુયોગ્ય વરની પ્રાપ્તિ થાય અને સાથે સાથે સૌભાગ્યની પ્રાપ્તિ થયા પછી એક વર્ષ વ્રત કરી અને પોતાના સાસરે જઈ ઉજવણું કરી અને સુહાગન સ્ત્રીઓને સુહાગનનો સામાન આપી અને પોતાનું સુહાગ અખંડ રહે એવી કામના કરી પાર્વતીની વંદના કરે.